ગુરુ પ્રાર્થના લઈએ. શ્રી સદગુરુ સ્વામી નમો નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સ્વસ્થ શરીર સીધું રાખી ટટ્ટાર બાહ્ય મનના બધા ભાવો દૂર કરી મનને પોતાના સ્વસ્થિતિમાં લઈ જવાનો ધ્યાનના માધ્યમથી, વિચારના માધ્યમથી આપણે પ્રવેશ કરીએ અને અંતરમાં ઊંડાણમાં ડૂબકી લગાવી આત્માનો અપરોક્ષ અનુભવ માટેની તૈયારી કરીએ. ખૂબ બધું સાંભળીએ છીએ, પણ સાંભળવાનો અર્થ સુધી આપણે પહોંચતા નથી. ફક્ત શબ્દો સંભળાય, એનો અર્થ સમજમાં ના આવે ત્યાં સુધી કામ બનતું નથી. તત્વમસી એ વેદોનો પોકાર છે, તે તું છે. મતલબ તે તું છે કે જે કોઈ દિવસ જન્મ્યો નથી, કોઈ દિવસ મરતો નથી, કોઈ દિવસ જાગતો નથી, સૂતો નથી. તત્વમસી તે તું છે. જ્યારે આ શબ્દ આપણને સંભળાય છે, અર્થ નથી સંભળાતો. કહેવાથી ઘડો દેખાય, ઘડો કહેવાથી, પણ ઘડામાં રહેવાવાળી માટી દેખાતી નથી કે જે સદાય રહે છે.
लास्ट जोन कर रहे हो तो चौड़
ઘડો પેદા થાય
एक एचपी पे टीममेट को रिवाइव कर रहे हो।
પણ પેદા નથી થતું તે માટી
अपनी टीम के साथ निकालते रहो। हर पल हर लम्हा अपने एनिमी के फुटस्टेप्स सुनते रहो,
કે જે ઘડો મટી જાય, ફૂટી જાય તો પણ ફૂટતી નથી અને મટતી નથી. તે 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 શબ્દનો અર્થ છે આ.
देखते रहे निगाहें। चिकन डिनर के ख्वाब लेके चल रहे हो तो चौड़ हो तुम।
તે આપણને દેખાઈ ગઈ માટી.
Appears on the screen. Exterior
હા, આપણે ખ્યાલમાં સમજી ગયા પણ દેખી નહીં.
script
અહીંથી કહેવામાં આવે કે તમે જાગતા નથી, તમે સૂતા નથી, તમે સીમિત નથી, તમે અસીમ છો. તો શું એમાં જોયું? અર્થમાં જઈએ તો કાંઈ નથી જોયું, ફક્ત શબ્દ હાથ આવ્યા તો શબ્દ સાંભળ્યા, એનો અર્થ નહીં. ફક્ત શબ્દ સાંભળવાથી એ સત્સંગ નથી. પણ જ્યારે અર્થ સંભળાય, અર્થ સાંભળવામાં આવે, અર્થ જોઈ લેવામાં આવે, તો એનું નામ સત્સંગ છે. ઘણી વખત ફક્ત શબ્દ કાનમાં આવે કે જે નથી મરતા તે આપણે છીએ, અજન્મા છીએ, તો એમાં મરીએ છીએ તે આપણે છીએ તે તો તરત બધાને ખ્યાલ આવી જાય છે. ગાંડો હોય, ઓછી બુદ્ધિ હોય, છોકરો હોય, તેને પણ એનો અર્થ ખબર પડી જાય છે કે મરતો મરું છું તે હું છું. જન્મ્યા આપણે છીએ તો તરત ખ્યાલ આવી જાય છે, એક વિશેષ આકારથી આપણે છીએ, મતલબ એક વ્યક્તિ છીએ. તો એ અવિદ્યા સાથેના અર્થમાં તરત પકડાય છે, બધાને ખ્યાલ આવી જાય છે, દેહવાળો હું. પણ તત્વમસી તે તું છે, તે બ્રહ્મ તું છે, તો એ શબ્દ તો સંભળાય છે રોજે રોજ. ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, હજારો વખત અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો બહુ વખત સાંભળ્યું છે, છતાંય કેમ રોઈએ છીએ, ભટકીએ છીએ, સુખી થઈએ છીએ, દુખી થઈએ છીએ? ફક્ત શબ્દો સાંભળ્યા, અર્થ નહીં. તો શબ્દના માધ્યમથી શબ્દનો અર્થ શું છે તે અહીંયા જોવાનો છે. અવિનાશી શબ્દ સાંભળીએ છીએ, અજન્મા શબ્દ સાંભળીએ છીએ, નિર્વિકારી શબ્દ સાંભળીએ છીએ. તો અવિનાશી શબ્દનો મતલબ કે ના મરવા વાળો, અજન્મા એનો મતલબ કે જન્મતો નથી, ના જાગવા વાળો, ના સુવા વાળો. આ શબ્દ આપણે સાંભળીએ પણ એવી રીતના શબ્દોવાળા પદાર્થો એ શબ્દોથી શું કહી જાય છે? કોઈ આકાર નથી એના અર્થનો.
બિન પદ ચલે સુને બિનુ કાના. પગ ને કાન વગરનું જે કાંઈ એક શબ્દ સાંભળ્યો, પણ તે કોણ? જે જોવે છે એમાં નથી જોતો એને શોધી લેવાનો છે. જે રહેવા વાળો આ વ્યક્તિ સાડા પાંચ ફૂટનો, એની અંદર ના રહેવા વાળાને શોધી લેવાનો છે. અને ના રહેવા વાળી ચીજમાં પણ રહેવા વાળો ગોતી લેવાનો છે. જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા, સુષુપ્તિ અવસ્થા ક્યાં રહે છે, પણ એની અંદર કોણ નથી રહેતો? તે હું છું. સ્વપ્ન આવે છે, સ્વપ્ન જાય છે, તેમાં હાજરી કોની? એ જ હાજરી જાગ્રતમાં એની ને એની હોય છે. જાગ્રત પણ આવીને જતું રહે છે. અવિનાશી શબ્દ સાંભળીએ છીએ તો અવિનાશીના દર્શન કર્યા? રહેવાવાળામાં ના રહેવાવાળાના દર્શન આપણે કર્યા? કાયમ આપણે સાંભળીએ છીએ કે તે અવિનાશી છે, વિશ્વાસ છે કે તે અવિનાશી છે, પરંતુ જેમ નાશવાન છે એ નથી રહેતો, તે તો આપણને બધું સમજાઈ જાય છે. પણ એ જ રીતે અવિનાશીના દર્શન આપણે કર્યા. શબ્દો છોડી અને શબ્દોના અર્થને પકડવા વાળી જે પરિપક્વ બુદ્ધિ, સામર્થ્ય નિર્માણ થાય, શક્તિ નિર્માણ થાય, બુદ્ધિ જગદંબા સ્વરૂપ ધારણ કરે, ત્યારે આ સત્ય સમજાય છે. અને આવા સત્યને સમજવા માટે પંચદશીમાં એક નાટક દીપની વાત કરી છે, તો તેમાં એક દીવો હોય છે જે કોઈ પણ પ્રકારના ભેદ વગર એ નાટક ગૃહની અંદર રાજા, એના સેવક, એક નર્તકી, જોવાવાળા લોકો અને ભજવવાવાળા અભિનેતાઓ, દર્શકો, આ બધાને એક દીવો પ્રગટ પ્રકાશિત કરે છે. અને આ દીવો નાટક શરૂ થતા પહેલા, નાટક દરમિયાન અને એના નાટક પતી જાય, સમાપ્ત થઈ ગયા પછી પણ બળતો રહે છે. અને તે દીવો કોઈ પ્રગટાવ્યા વગરનો દીવો કોણ છે, ક્યાં છે તે? સદોદિત અંદરનો પ્રકાશ ઝળહળી રહેલો છે આપણો, તે આપણે પોતે છીએ. કોઈ તેલ બળતું નથી, કોઈ દિવેટ બળતી નથી, કોઈ દિવસ બંધ થતો નથી, વધતો નથી, ઘટતો નથી અને સદાય પ્રકાશી રહેલો આત્મજ્યોતિ. અને તે બધાને પ્રકાશ કરે છે. આપણા અહંકારને, બુદ્ધિને, સ્મૃતિને, અનુભવોને, મનને, બધાને પ્રકાશ કોણ આપે છે? ગાઢ નિંદ્રા દરમિયાન અને એના પછી જે પ્રસન્નતા રહે છે આ અવસ્થાઓમાં, મૂર્છા હોય એ વખતે હું પણાનો અનુભવ ન કરનારો અહંકાર ન હોય ત્યારે પણ આત્મા પોતાના ન અહંકારના ન હોવાપણાને પ્રકાશે છે અને પોતે મેળે પ્રકાશિત છે, સ્વયં પ્રકાશ છે. અને એ સ્વયં પ્રકાશને જાણવા વાળો સ્વસંવેદ પોતે પોતાનાથી પોતાને તેને જ જાણે છે. હકીકતે આત્મા સાક્ષી છે એ પણ મનનો એક વિચાર છે, ખાલી પૂર્ણ સત્ય નથી. આ સાક્ષી સાક્ષ્ય પદાર્થની એક અપેક્ષા એ હોય છે, સાપેક્ષ શબ્દ છે. તો સાક્ષી અને એના સાક્ષ્ય પદાર્થો તે બધી મનની કલ્પનાઓ.
સત, ચિત્ત અને આનંદ એ આત્માનું સ્વરૂપ. તે તે શબ્દો કાયમ સાંભળીએ છીએ કે સત એટલે જેની સત્તા છે, જે કાયમ રહે છે. ચિત્ત એટલે જે સ્વયં પ્રકાશ છે, પ્રકાશી રહેલો છે અને બધાને પ્રકાશે છે. આનંદ સ્વરૂપ એટલે ઠોસ છે, ભરપૂર છે, અવિકારી છે, નિર્મળ રહે છે, અસંગી રહે છે. આ શબ્દો સાંભળીને શું અર્થ કર્યો આપણે? સત્તા, સત એટલે સત્તા, જે ચેતનાની એક ફક્ત અવસ્થા છે. અવસ્થાઓ દેહની છે, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તો તે સાચી નથી, તે આવે છે, જાય છે, વિકારી છે, એની હાજરી રહે, ગેરહાજરી રહે છે એ અવસ્થાઓની. સત્ય શબ્દના અર્થ સુધી પહોંચીએ તો સત્યનું અસ્તિત્વ એટલે કાયમ રહેવાવાળો જે છે અને જે હું રૂપે સ્ફુરિત થઈ રહેલો છે, પણ હું પણાના રૂપમાં નહીં, અહમરૂપ શુદ્ધ સત્તા એ ત્રણેય અવસ્થાઓ દરમિયાન રહે છે. તે હું પોતે શુદ્ધ સત્તા છે, કેવળ સત્તા, ફક્ત સત્તા, તે ચેતના સત્ય છે. ચેતના અને જાગ્રતને મેળવી અને એને આપણે જાગ્રત કહીએ છીએ. એ ચેતના એ શુદ્ધ હું પણું અને જાગ્રતને મેળવીએ છીએ એને આપણે જાગ્રત કહીએ છીએ. તે શુદ્ધ ચેતના અને સ્વપ્નને મેળવીએ છીએ તેને આપણે સ્વપ્ન કહીએ, અને તે ચેતના સાથે નિંદ્રાને જોડીને એને આપણે નિંદ્રા કહીએ છીએ. પણ ચેતના છે તે એક પડદો છે અને એના ઉપર આ બધાય દ્રશ્યમાન પદાર્થો, અનુભવો, સ્મૃતિઓ, સુખ દુઃખ, નામરૂપ ગુણના વિકારો, તો એ પડદા ઉપર, ચેતનાના પડદા ઉપર આ બધા ચિત્રો છે. ચિત્રો બધા આવે છે, જાય છે, જન્મે છે, મરે છે, વિકારી થાય છે, બગડે છે.
પણ તે સત્ય નથી. અને પડદો હંમેશા શુદ્ધ ચેતન, શુદ્ધ ચેતના, એના ઉપર આ બધા ચિત્રોના લીસોટા છે. અહમ જે હુંપણાના કારણે, અહંકારના કારણે, બુદ્ધિના કારણે, પણ જેનું પડ્યું પ્રતિબિંબ, જેમાં પડ્યું પ્રતિબિંબ, તો જેમાં પ્રતિબિંબ પડે છે તે હૃદય છે અને તેમાં ખરાબી થાય છે, અવિદ્યા પકડાય છે. પણ જેનું પડ્યું પ્રતિબિંબ તે ચેતના છે, એ સદોદિત પડદાની જેમ રહે છે, બાકી બધું આવે છે જાય છે. એ સ્વયં પ્રકાશ ચેતના, તે અહમ નિર્વિકલ્પો, તે નિરાકાર રૂપો, તે બધે એક સરખી, કોઈ વધઘટ નહીં, કોઈ વિકાર નહીં. અને એ શુદ્ધ ચેતના સાથે મિશ્રિત થયેલી ચેતના, બગડેલી ચેતના, અવિદ્યાવાળી ચેતનાને ખતમ કરીએ અને એનું પ્રાગટ્ય રાખીએ. દેશ અને કાળમાં આવેલી ચેતના જે છે, ત્રણ અવસ્થાઓમાં ઉતરેલી જે ચેતના છે, તે ચેતના અભ્યાસ કરવાનું ચાલુ કરી દે છે. જેની સાથે ભળે છે એવી બનતી જાય છે અને એવું માનતી જાય છે સાંભળી સાંભળીને, હું કોણ? તો મૂળ સુધી પહોંચીએ. એ શુદ્ધ ચેતના, જાગ્રત ચેતના છે, તેનો અનુભવ અશુદ્ધ હુંની ચેતના છે તે તેમાં મળી જાય છે, ત્યારે તે શુદ્ધ રહે છે, બાકી અશુદ્ધિ બધી મટી જાય છે. એ સત્યનું દર્શન પોતાનું હોવા માત્ર ચેતના પડદો છે. અને આ બધા ચિત્રો જે છે એ ફક્ત પડદા ઉપરની છાયાઓ છે. છાયાઓ ફક્ત છાયા હોય છે, એને પકડી અને ગજમાં મૂકી શકાય નહીં. છાયા હોય છે એને પકડી અને સુટકેસમાં, તિજોરીમાં સંગ્રહી શકાતી નથી, કારણ કે છાયા જ છે, ફક્ત છાયા. પણ આપણી લાંબા વખતની ટેવ કે આ છાયાને બધી સાચી માની ત્રણ અવસ્થાઓ તે છાયા છે. જેટલા હું પણાના બુદ્ધિજન્ય અનુભવો વિચારો છે બધી છાયા છે, છે નહીં એને જણાય છે. અને તે છાયાની માયા કાયા સાથે જોઈન્ટ કરી અને ભટકણમાં પડી ગયા. ફક્ત પોતાનું હોવું છે, બીજું કાંઈ નથી. સત્ય જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ એ બધું કલ્પનાઓમાં, જ્યારે પોતાની જાગ્રત અવસ્થા હોય પણ હું છું, બ્રહ્મરૂપે છું, આત્મરૂપે હું છું, તે ફક્ત કેવળ સત છે, તે જ બ્રહ્મ છે. અને સતની જે પ્રભા છે, ચેતના છે સતની, તે ચિત્ત છે. અને એ સતની પ્રભા અને પ્રભાનો સ્વભાવ તે આપણું આનંદ સ્વરૂપ છે. અને તે જે સત્તા છે, બ્રહ્મ છે, આત્મા છે, એનાથી નોખું કાંઈ નથી. ત્રણેય મળીને એક સચ્ચિદાનંદ રૂપ હે મેરા, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. ફક્ત સત તે બ્રહ્મ, સતની પ્રભા તે ચેતના, તે ચિત્ત, અને તેનો સ્વભાવ છે તે આનંદ સ્વરૂપ છે, સમત્વ છે, બધે સરખો છે, એક રૂપ છે, એક રસ છે, કોઈ વધઘટ નથી. તેવું આપણું આનંદ ઠોસ ભરપૂર જે સ્વરૂપ છે તે ત્રણેય મળીને એક સત્તા જે ઊભી થાય છે તે હું છું, તે સચ્ચિદાનંદ નો અર્થ કરી અને પોતાના અવિદ્યાના પડદાઓ તોડી બધી છાયાઓ ને છાયા માની અને એની સત્તા જે છે તે હું ને તે હુંમાં પ્રગટ રહી અને પોતાના આત્મવૈભવને માણીએ. સચ્ચિદાનંદ ભગવાનની જય.